નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર। નવરાત્રિમાં ભગવતીને પ્રસન્ન કરવા માટે, પોતાના કુળદેવીને પ્રસન્ન કરવા માટે માણસો અનેક પ્રકારના યજ્ઞ, અનુષ્ઠાન, જપ અને કન્યાઓને ભોજન કરાવતા હોય છે. આનાથી ભગવતી ખૂબ પ્રસન્ન થાય છે. મિત્રો, જ્યારે પણ આપણે દીકરીઓનું ભોજન કરાવીએ, નાની કુંવારિકાનું ભોજન કરાવીએ, ત્યારે ખાસ કરીને ત્રણ વસ્તુઓ એને ભેટમાં આપવી જોઈએ. આ ત્રણ વસ્તુ ભેટમાં આપવાથી ભગવતી ખૂબ પ્રસન્ન થાય છે. શાસ્ત્ર મુજબ ચૂંદડી એ ભગવતીને અત્યંત પ્રિય વસ્ત્ર છે. જ્યારે આપણે ત્યાં નાની નાની બાળાઓ ભોજન કરવા આવે, ખાસ કરીને તે દિવસે કંકુ અને ચોખા દ્વારા માતાજી આપણા ઘરે પધાર્યા છે અને આપણે એની પૂજા કરીએ છીએ એવો ભાવ રાખી એ દીકરીઓની પૂજા કરવી અને પછી એક ચૂંદડી એને ભેટમાં આપવી. જ્યારે તમે નવે નવ દીકરીઓને ભોજન કરાવો છો ત્યારે ખાસ કરીને ખીરનો પ્રસાદ આપવો જોઈએ, કારણ કે ખીર એ લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે. ખીર ખવડાવવાથી ઘરમાં ધન સંપત્તિની વૃદ્ધિ થશે. ખાસ કરીને એ દિવસે એક એક ફળ એક એક દીકરીઓને આપવું જોઈએ, કારણ કે ફળ આપવાથી આપણે જે પણ સત્કાર્ય કર્યું હોય એનું અનેક ગણું ફળ આપણા જીવનમાં પ્રાપ્ત થાય છે. અને ત્રીજી વસ્તુ છે, બધી જ દીકરીઓને 16 શણગાર આપવો જોઈએ. જો આપણી શક્તિ બધા શણગાર લઈ શકીએ એટલી ન હોય તો કોઈ પણ સૌભાગ્યની વસ્તુઓ એક સરખી નવે નવ દીકરીને આપવી જોઈએ. આનાથી માતાજી ખૂબ પ્રસન્ન થાય છે અને આપણે જે